ને દર્શન કરી દીધા છે મસ્ત. અને અંદર છે ને ફોન અલાઉ નથી, બરાબર. અને આ મેન ગેટ છે, અહીંયા અંદર મૂર્તિ છે. બસ આ તમને ત્યાં દેખાતી હોય તો હું તમને બતાવું. તા તો જુઓ, પવન ચક્કી જોવા મળી ગઈ છે. અને એ જો મેં તમને કાલના વિડીયોમાં બતાવેલી ને, એ જો પવન ચક્કી જો, પહેલાં તમે ધ્યાનથી સાંભળજો. જુઓ, એ જો પવન આવે છે ને એનો અવાજ આવે. કેમ છે ભાઈ, મજા? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં ભાઈ. અને ભાઈ અત્યારના વાગી ગયા છે સાડા નવ થઈ ગયા છે. અને ભાઈ આપણી સાયકલ જુઓ ત્યાં મૂકી છે, તમને દેખાતી હોય તો. અને આપણે અહીં કંઈક રોકાયેલા, બરાબર. એન્ડ ભાઈ હમણાં આપણે જઈએ છીએ માતાના મઢે, એટલે કે માના માતાના મઢના દર્શન કરવા માટે. ભાઈ જો આ રહ્યું મેન ગેટ, જો આ દેખાય ને, આ પેલા ભાઈ દેખાય ને ઉપર, જો એ મેન ગેટ અને આ બાજુ છે મંદિર, બરાબર. ચાલો ભાઈ નાહી ધોઈને મસ્ત દર્શન કરવા જઈએ છીએ. તારે આવું દર્શન કરવા? આવું તારે દર્શન કરવા આવું?
હા કે
આવું દાદા, આવું દાદા, આવું દાદા, તારે દર્શન કરવા આવું?
હા કે.
હા હા, અમે આવતા હે, દર્શન કરીને આવીએ. તો ભાઈ ચાલો, આ બાજુમાં જ મંદિર છે એટલે દર્શન કરી આવીએ, પછી આપણે પાછું નીકળવાનું છે નખત્રાણા જવા માટે. આજનો પ્લાનિંગ હતો કે હું છે ને ભુજ જતો રહું, ભુજ. પણ આ જો આ રહ્યું મંદિર જ, જુઓ છે મંદિરનું પરિષદ, આ મંદિરનું પરિષદ છે. અને જો આ કંઈક કામ ચાલુ છે હજી મંદિરનું, જો. બાકી અહીંયા પર છે ને દસ માતાજીની મૂર્તિઓ બનેલી છે અલગ અલગ, બરાબર. બાકી આ મંદિરનો મેન ગેટ અને જો પેલી ધજા ફરકે ને એ જ માતાનું મઢ છે, એ જ મેન મંદિર છે, બરાબર. ચાલો ભાઈ હવે આપણે અંદર દર્શન કરવા જઈએ. બાકી આ બાયપાસ રોડ જાય છે જે ભુજ જાય છે, ભુજ મંદિરે. અને જો આ રહ્યું મેન મંદિર. તો હવે આપણે અંદર દર્શન કરવા જઈએ. અહીં ચંપલ ઉતરવાનું અહીંયા પર છે અને અહીં થઈને અંદર જવાનું છે. જો દર્શન કરી દીધા છે મસ્ત. અને અંદર છે ને ફોન અલાઉ નથી, બરાબર. અને આ મેન ગેટ છે, અહીંયા અંદર મૂર્તિ છે. બસ આ તમને ત્યાં દેખાતી હોય તો હું તમને બતાવું. આ જો આ તમને દેખાતી હોય ને તો થોડીક અંદર અલાઉ નહીં, જોવા ને ત્યાં કેમેરા મૂકેલા છે, બરાબર. બાકી અમે અંદર દર્શન કરીને આવી ગયા છે, મસ્ત મજા આવી ગઈ દર્શન કરીને, બરાબર. બાકી આખું મંદિર છે, જુઓ, જો હું તમને ઉપરનું બતાવું, આ મંદિર છે. પણ અંદર છે ને મોબાઈલ અલાઉ નથી એમ, એટલે કંઈ નહીં, હું તમને આ બાજુથી દર્શન કરાવું, પેલી બાજુથી દર્શન કરાવું. આ મંદિર જો તમે મારી પાછળ જોઈ લો, આ રહ્યું આખું મંદિર, હે ને માતાનો મઢ. પોકી ગયા પછી ભાઈ, પણ અંદર ને કેમેરો અલાઉ નહીં, મોબાઈલ અંદર અલાઉ નહીં, એટલે તમને મોબાઈલથી નહીં બતાવી શકતો. બાકી તમે અહીંયા રહીને દર્શન કરી લેજો, અહીં રહીને મૂર્તિ દેખાય જ છે. જો આ મંદિરની સામે જ આ એક મહાદેવનું શિવલિંગ છે. જય મહાદેવ. જો ભાઈ, આ છે મંદિર અને તે આ મંદિરનું શિખર છે. જો હજુ આ કામ ચાલુ જ છે. જો આ કામ ચાલુ જ થઈ રહ્યું છે. જો, અને આ બી હજી કામ ચાલુ છે, પેઇન્ટિંગ એવું કરે છે. મતલબ કે આ છે ને એક એ બને છે, ગોળ ચોક બને છે, ચોક તૈયાર થાય છે, ચોક એમ, બરાબર થઈ ગયા. અને આપણે પાછા તૈયાર થઈ ગયા છે આપણી રાઈડ માટે, બરાબર. આપણે અહીંયાથી જવાનું છે નખત્રાણા. નખત્રાણા અહીંયાથી ચાલીસ કિલોમીટર ને અહીંયાથી ચાલીસ કિલોમીટર દૂર છે, બરાબર. બાકી આ બાજુ મંદિર હતું સામે જ, જે આપણે રોકાયેલા. અને આપણી સાયકલ પણ હવે તૈયાર થઈ ગઈ છે, બરાબર. ચાલ આવું, એ આવું તારે, તાતા તાતા.
તાતા કર દો, તાતા કર દો, તાતા તાતા કરો બેટા, તાતા કરો. હા હા.
તો ચલો ભાઈ, હવે આપણે અહીંયાથી નીકળીએ નખત્રાણા જવા માટે, જે ચાલીસ કિલોમીટર આપણે કાપવાનું છે, બરાબર. એન્ડ હવે આપણે જઈએ છીએ નખત્રાણા બાજુ. એન્ડ આ જો હાઈવે છે બાજુમાં. તા તો જુઓ પવન ચક્કી જોવા મળી ગઈ છે. અને એ જો મેં તમને કાલના વિડીયોમાં બતાવેલી ને, એ જો પવન ચક્કી જો પહેલાં એના તમે ધ્યાનથી સાંભળજો. હા, જુઓ, એ જો પવન આવે છે ને એનો અવાજ આવે છે, ફરે છે ને એનો અવાજ આવે છે, જુઓ હે ને. એવી ભાઈ જો બહુ દૂર દૂર જો તો ત્યાં સામે બી છે, બરાબર. અને આ બાજુ પણ જુઓ, આ બધી પવનચક્કીઓ છે, બરાબર. જો ભાઈ, એટલે પવનચક્કી મતલબ આ છે ને લાઇટ આવે છે, લાઇટ લાઇટ એ કરે, જેમ જેમ હવા આવે ને એમ લાઇટ ઉત્પન્ન થાય છે, એમ ઉત્પન્ન થાય ને તો અહીંયા એનું બોર્ડ આપેલું છે, એનું પેલું મીટર હોય ને, પેલું ડીપી ડીપી હા ડીપી એમ એ અહીંયા આવેલી છે. જો ભાઈ પવનચક્કી એવી છે પવનચક્કી ભાઈ, તમે જોઈ લીધી. ચાલો ભાઈ, બાકી હવે આપણે નીકળીએ. પવનચક્કી તો જોઈ, બહુ જોઈ. અને કમસે કમ હશે ને લગભગ ત્રીસ કિલોમીટર રહી ગયું છે નખત્રાણા, જે આપણે રોકાવાનું છે, ત્રીસ કિલોમીટર. બાકી જો ભાઈ કેટલી મોટી દેખાય છે ને પવનચક્કી, તમે જોઈ છે કે નહીં કોમેન્ટ કરી દેજો. બાકી આ આપણી ગુજરાત યાત્રા ચાલુ થઈ ગઈ છે ભાઈ. જોવા બોર્ડ કેવું મસ્ત લાગે છે ને, જો ગુજરાત યાત્રા ગોપુ બ્લોગ. તમે મારા તમે મારા ઇન્સ્ટા પર તમે મને ફોલો કરો નથી કરો, મને કોમેન્ટ કરી દેજો. હા, ફોલો ના કરતા હોય તો કહી લો, આ રહી આપણી આઈડી, બરાબર. આ ટેમ્પા છે ને કશો અવાજ નહીં આવતો, ડિસ્ટર્બ કરે મને, ડિસ્ટર્બ કરે છે, ડિસ્ટર્બ કરે મને બધી ફરા. કમ્પ્લીટ સારું બોલવા જવા જાઉં કે એમાં પાછો ટેમ્પો આવી જાય તો પાછું અવાજ ને અવાજ એ થઈ જાય. જો આગળ પાછળ હવે ચાલુ કરી દઈએ. તો આ મારી ગુજરાત યાત્રા છે. જો જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. પછી શું છે ખબર, ચાર હજાર નવસો નવ્વાણું કિલોમીટર વિધાઉટ મની, અન્ય હેલ્પ. પછી મારું સ્કેનર પણ છે, જો આ મારું સ્કેનર, તમારે હેલ્પ કરવી આવી તો આ સ્કેનર પર મને હેલ્પ કરી દેજો, જો સ્કેનર પર. બાકી ચાલો ભાઈ, લાઈક ફોલો કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
ત્રણ વાગી ગયા છે અને નખત્રાણા જો નવ કિલોમીટર બાકી છે અને ભુજ ઓગણસાઠ છે. કાલે આપણે નેવું કિલોમીટર કાપ્યું, કાલે ના કાલે પંચાણું કિલોમીટર કાપ્યું અને આજે ખાલી ચાલીસ કિલોમીટર કાપવાનું હતું. એટલે મતલબ કેવું ખબર, જેવું જેવું કાપવાનું હોય ને એ પ્રમાણે અમે ચાલીએ એમ. કાલે અમે નોન સ્ટોપ ચાલતા હતા આજે એમ, નોન સ્ટોપ કાલે ચાલતા હતા જ, પણ આજે વચ્ચે મેં બહુ બ્રેક કર્યો, થોડી થોડી વાર ઊભો રહ્યો એમ, દસેક દસેક કિલોમીટર બાકી. નખત્રાણા નવ કિલોમીટર બાકી છે અને મને ભૂખ લાગી છે એટલે પડીકા ખાવા છે. મારી જોડે પડીકા પડ્યા છે પાર્સલ બેગમાં, તો પડીકા ખાઈ લઉં બરાબર. અહીંયા પર મૂકી દીધી. એન્ડ અહીંયા પર જો ભાઈ અનાનસ ખાવા માટે ઊભા રહ્યા છે બરાબર. જો ભાઈ પાઇનેપલ, જો ભાઈ સારું જ છે ને. યસ, આપણા થંબનેલ આવી જશે ભાઈ. આના ઉપર છે ને કોટા હોય છે, કોટા જો.
સાઠ એસી ને સો મજા આવે.
હા, આવી ગયું થંબનેલ ભાઈ, થંબનેલ લગાવી લીધું છે. અને જો ભાઈ એ તૈયાર હો ગયા ભાઈ હમારા, જો રેડી. અને મસાલો પણ છે, થઈ ગયું છે તૈયાર. મસાલો નાખીને મસ્ત થોડું એનર્જી આવે ભાઈ, એનર્જી પેટમાં એનર્જી લેવી પડે ને એટલા માટે બરાબર. જો ચલો ભાઈ હડાઈએ મસ્ત. પછી ભાઈ જો બકર આવી ગયા છે અને હું અહીંયા નાસ્તો કરવા બેઠો છું ભાઈ. અનાનસ, પાઇનેપલ, પાઇનેપલ એક નંબર ભાઈ, એક નંબર. અને મસાલો પણ નાખ્યો છે અંદર. આ કંઈક મંદિર જેવું છે, મંદિર જેવું મસ્ત તગડા જેવું લાગે છે ભાઈ. જો આ સેવ મમરા ને પોપરિંગ ને એવું છે મારી જોડે, તો નાસ્તો કરી લઈએ. બાકી નાસ્તો કરીને પછી આગળ હેડીએ, પછી ડાયરેક્ટ નખત્રાણા ઊભા રહેશું એમ. ત્યાં આપણે જ્યાં રોકાવાનું છે ને ત્યાં ઊભા રહેશું એમ. થઈ ગયા છે અને આપણે આવી ગયા છે ભાઈ નખત્રાણા. નખત્રાણા સિટીની બહાર નહીં રે, સિટીની બહાર ને ભાઈ, સિટીની બહાર છીએ.
સિટીની બહાર.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો જય માતાજી ગોપુભાઈ.
મજામાં ભાઈ? ચાલો નખત્રાણા આવી ગયા અને આજનું રોકાવાનું ભાઈ આમની સાથે છે, આપણા મહીસાગરના સંતરામપુર બાજુના ગામ કઈ હીરાપુર ભાઈ, સંતરામપુરની બાજુમાં જ છે, પ્રતાપપુર સાઈડ હે ને, પ્રતાપપુરના એ બાજુ, મતલબ ઝાલોદ રોડ પર આવે છે.
હીરાપુર ગામનો. હીરાપુર, હીરાપુર. હા, પ્રતાપુરા ગોઠીબ રસ્તા પર.
કઈ નહીં ભાઈ, ચાલો હવે જઈએ છે જે આપણે રોકાવાનું છે.
આ કોટરો કહેવાય ને, કોટરો ભાઈ, આ કોટરો છે જીબી વાળાને. ઓહો, જો ભાઈ આવી છે ભાઈ, જો પાર્કિંગમાં. અને ભાઈ જઈએ ઉપર. કાલે કાલે બોણું કિલોમીટર કાપ્યું તો પણ કંઈ નહોતું થયું, અને આજે તો ખાલી ચાલીસ કાપીને તો એ ખબર પડી ગયા. બાકી કેવું શાંતિ અહીં કચ્છમાં? કેવું સારું લાગે ને રહેવાનું?
સારું સારું, મજા છે.
મજા આવે ને?
હા,
તો જો ભાઈ, એ રહા રૂમ.
Welcome Gopubhai તમને.
Thank you, thank you. ભાઈ સાડા નવ થઈ ગયા છે અને હવે વારી આવી ગઈ છે ભાઈ જમવાની. જો હું અહીંયાથી નીચે પડીશ તો હો my God, ગુણ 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 ચક્કર આવી જશે. તો ભાઈ સાડા નવ થઈ ગયા છે અને એને ચાંદ જુઓ ભાઈ, ચાંદ કેટલો ચમકી ઉઠ્યો છે, જો ચાંદ, ઓહો ચાંદ. કઈ ને ભાઈ આપણે બજાર બજાર ગયેલા તો હમણાં આવી ગયા છે અને જો કપડાં પણ ધોઈ નાખ્યા છે, એટલે બસ હવે જમણવાર કરીએ ભાઈ. બાકી સાડા નવ થઈ ગયા છે, આજે જમવામાં થોડા લેટ થઈ ગયા ભાઈ, લેટ. જો બાકી અમારા ભાઈઓ તો જમવા બેસી ગયા છે. એન્ડ ભાઈ આજે જમવામાં શું છે ભાઈ અમારે?
પનીરની સબ્જી છે, દાળ ભાત છે,
હા, પનીર ભાઈ, પનીરની સબ્જી, દાળ ભાત અને રોટલી, કચુંબર છે, શીરો છે, શીરો છે અને છાશ છે.
રોટલી, કચુંબર છે.
જો ભાઈ ચાલો, આજે આજે પનીર પણ મળ્યું અને શીરો પણ મળ્યો છે. તો જો ભાઈ ચાલો ચા ચાલુ કરો, અમે બેસીએ બેસીએ. તો ભાઈ જો બાકી આપણે આવી જગ્યા પર રોકાવાનું છે. એન્ડ હવે ફટાફટ જમી લઈએ. બાકી આજનો બ્લોગ આટલા સુધી કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, લાઈક એન્ડ કમેન્ટ કરી દેજો. બાકી ભાઈ આપણે મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. <laughs>